ધોરણ 5, વિષય પર્યાવરણ,પાઠ 16, સ્વચ્છતા આપણું કામ, જેમાં આજે આપણે ભાગ 2નો અભ્યાસ કરીશું. પાના નંબર 151થી આપણે શરૂઆત કરીએ. હવે ગયા ભાગમાં આપણે જોયું કે જ્યારે મહાદેવભાઈના દીકરા છે નારાયણભાઈ, જ્યારે નાના હતા ત્યારથી તે ગાંધીજી સાથે રહેતા હતા. હવે એમને જે પુસ્તક લખ્યું તેમાંથી એક ઘટના લેવામાં આવી છે, તે ઘટના આજે આપણે જોઈશું. જ્યારે નારાયણભાઈ એટલે બાબલો 11 વર્ષનો હતો, તે ગાંધીજીના સાબરમતી આશ્રમમાં રહેતો હતો. ભાઈ, આ ભાઈ છે જ્યારે નાના હતા ત્યારે ગાંધીજીના જે સાબરમતી આશ્રમ છે, જે અમદાવાદમાં આવેલું છે, ત્યાં રહેતા હતા. આશ્રમમાં રહેતી દરેક વ્યક્તિને જુદા જુદા પ્રકારના કામ કરવા પડતા હતા. હવે દરેક વ્યક્તિ છે એને અલગ અલગ એટલે કે જુદા જુદા કામ કરવા પડતા હતા. તેમાંનું એક કામ હતું મહેમાનોને શૌચાલય કેવી રીતે સાફ કરવું તે શીખવવું. હવે આ એક કામ એવું હતું કે જેમાં તમને આશ્ચર્ય થશે કે એમાં એક કામ એવું હતું કે જે મહેમાન આવે તેને શીખવવાનું કે શૌચાલય કેવી રીતે સાફ કરવું. તે દિવસમાં શૌચાલય અત્યારના જેવા ન હતા. હવે અત્યારે આધુનિક શૌચાલય છે, પરંતુ તે સમયમાં એવા કોઈ હતા નહીં કે આપણે જ્યારે શૌચાલયમાં જઈએ ત્યારે પાણીની એની વ્યવસ્થા હોય. હવે તે સમયે બેઠક નીચે બાસ્કેટ એટલે કે ડબ્બા જેવું મૂકવામાં આવતું હતું, જે સંડાસ ગયા પછી તે બાસ્કેટ જાતે ઉપાડીને ખાળકૂવા પાસે ખાલી કરવું પડતું હતું. અત્યારે ખાળકૂવાની શોધ થઈ છે, એટલે શોધ એટલે કે અત્યારે સીધું જે આપણે શૌચાલયનો ઉપયોગ કરીએ છીએ અને ખાળકૂવા સાથે સીધું કનેક્શન હોય છે, પરંતુ પહેલાં એવું હતું નહીં. સામાન્ય રીતે આ કામ એક જ જાતિના લોકો કરતા હતા, પરંતુ ગાંધીજીના આશ્રમમાં દરેક જણ જાતે બાસ્કેટ ઊંચકી ખાળકૂવા સુધી લઈ જતા, ત્યાં ખાલી કરવું પડતું. હવે આ કામ છે એ અમુક જાતિના લોકોને જ કરવાનું આવતું હતું, પરંતુ ગાંધીજીના આશ્રમમાં એવું હતું નહીં. ત્યાં દરેક માણસ સરખો હતો, તો દરેક માણસે આ કામ કરવાનું જાતે હતું. મહેમાન હોય કે આશ્રમમાં રહેતી વ્યક્તિ, દરેકને આ કામ ફરજિયાત જાતે કરવું પડતું હતું. હવે દરેક અમુક જાતિ કેમ રાખેલી હતી એવી રીતે નહીં, પણ ગાંધીજીના આશ્રમમાં એવું હતું કે દરેક વ્યક્તિ એટલે કે મહેમાન હોય કે આશ્રમમાં રહેતી કોઈ પણ ઘરની વ્યક્તિ હોય તો પણ એને આ કામ જાતે જ કરવાનું અને ફરજિયાત હતું. નારાયણભાઈને યાદ છે કે કેટલાક લોકો આ કામ કરવું ન પડે માટે બહાના બનાવતા. હવે નારાયણભાઈ નાના હતા, પણ છતાં તેમને યાદ હતું કે અમુક માણસો એટલે અમુક વ્યક્તિઓ એવા હતા કે જે આ કામ કરવું ન પડે એટલા માટે બહાના બનાવતા. કેટલાક તો આ કામના ડરથી આશ્રમ છોડીને જતા રહેતા. અમુક માણસો એવા હતા કે આ કામ કરવું ન પડે એટલે ડરી ગયા હતા, એટલે માટે બહાર પણ જતા રહેતા. એકવાર ગાંધીજી મહારાષ્ટ્રના વર્ધા શહેરની પાસેના એક ગામમાં રહેવા ગયા. હવે ગાંધીજી છે એક વખત બહાર ગયા મહારાષ્ટ્રના વર્ધા શહેરની બાજુના ગામમાં.
ગામ શહેરની પાસે હોવા છતાં ગામમાં સુવિધાઓનો અભાવ હતો. આ ગામ છે એ શહેરની નજીક હતું, પરંતુ તેમાં સુવિધા અમુક જે મળવી જોઈએ એ હતી નહીં. મહાદેવભાઈ અને તેમના સાથીઓ ગામના શૌચાલયની સફાઈનું કામ કરવા લાગ્યા. હવે આમ ગાંધીજી અને મહાદેવભાઈ છે એમ અને એમના સાથી જે હતા એ ગામનું જે શૌચાલય છે એનું સફાઈ કામ કરવા માંડ્યા. થોડા મહિના વીતી ગયા. એક દિવસ સવારે ગામના શૌચાલયમાંથી એક માણસ હાથમાં લોટો લઈને મહાદેવભાઈ પાસે આવીને કહેવા લાગ્યો, આ શૌચાલયમાં ખૂબ ગંદકી છે, તમે તેને સાફ કરો. હવે આ ભાઈ, આ ગાંધીજી અને મહાદેવભાઈ અને તેમના સાથી છે એને ગામનું શૌચાલયની સાફ સફાઈ તો કરી, સાથે સાથે ગામની પણ સાફ સફાઈ કરી, પરંતુ જે ગામનો માણસ હતો એ એક દિવસ સવારમાં મહાદેવભાઈ પાસે ગયો અને કીધું કે આ શૌચાલય છે એ ખૂબ જ ગંદુ છે, એને તમે સાફ કરો. જ્યારે બાબલાએ આ જોયું તો તેને ખૂબ જ ગુસ્સો આવ્યો. એટલે બાબલા એટલે મહાદેવભાઈનો દીકરો, કે જેણે એને આ જોયું કે આ માણસ આવી રીતે ફરિયાદ કરે છે, તો તેને ગુસ્સો આવ્યો. તેણે વિચાર્યું, ગામ લોકો તો આવું જ સમજે છે કે આ સફાઈનું કામ તો ગાંધીજી અને તેમના સાથીઓનું છે, આ યોગ્ય નથી. હવે જ્યારે આ ભાઈ નાના હતા, 11 વર્ષના જ હતા, ત્યારે તેમને જોઈને ગુસ્સો આવ્યો કે આ માણસ કેવો છે, કેવી ફરિયાદ કરે છે, એ એમ જ સમજે છે કે આ બધું કામ ગાંધીજી અને ગાંધીજીના સાથીઓએ જ કરવાનું, બીજા કોઈએ નહીં કરવાનું. તેમણે ગાંધીજીને પૂછ્યું, આવું કેમ? તો ગાંધીજીએ જવાબ આપ્યો કે અસ્પૃશ્યતા એ ખૂબ ગંભીર બાબત છે. અસ્પૃશ્યતા એટલે કે ઊંચ નીચના ભેદભાવ. એમાં પહેલાંના સમયમાં એવું હતું કે અમુક વિભાગ પાડેલા હતા માણસોના જાતિ મુજબ, કે આમાં આ કામ છે તો આ માણસે જ કરવાનું, આ કામ છે તો આ જાતિના લોકોએ જ કરવાનું. જેમાં શૌચાલય છે એ નીચી જાતિના લોકો હોય એને સાફ સફાઈ કરવાનું કામ આવતું. તો આ છે અસ્પૃશ્યતા થઈ, જેમાં ઊંચ નીચનો ભેદભાવ જોવામાં આવે છે. તેને બદલવા ખૂબ જ મહેનત કરવાની જરૂર છે. નારાયણભાઈ છે એ સમજી શકતો ન હતો કે આ કામ કરવાથી કેવી રીતે બદલાવ લાવી શકીશું. તેણે પૂછ્યું, જો ગામ લોકો નહીં સુધરે તો શું ફાયદો? તેમના કામ બીજા પાસે કરાવવાની તેમને તો આદત પડી ગઈ છે. હવે આ ભાઈ છે એને કીધું કે ગામના માણસો જો સુધરશે જ નહીં અને સાથે સાથે ગામના લોકોને એવી પણ ટેવ પડી ગઈ છે કે અમુક કામ છે એ એમને બીજા પાસે જ કરાવવાનું. ત્યારે ગાંધીજીએ કહ્યું, કેમ? શું તું એ નથી વિચારતો કે લોકો સફાઈ કરે છે ત્યારે તેમને પણ ફાયદો થાય છે? તેઓએ બોધપાઠ શીખવા મળે છે. કોઈ કામ શીખવું એ કલા છે. સફાઈનું કામ પણ એક કલા છે. ગાંધીજીએ કીધું કે ભાઈ, આપણે સફાઈ કરીશું તો બીજાય કરશે અને સફાઈનું કામ છે એ તો એક કામ કરવું એક કલા છે અને કોઈ પણ કલા કોઈ પણ કામ છે એ શીખવું એ પણ એક કલા છે. એવી રીતે જ તે સફાઈનું કામ પણ એક કલા છે. નાનો નારાયણ માનવા તૈયાર ન હતો. તેણે ફરી દલીલ કરી, જે લોકો જગ્યા ગંદી કરે અને સાફ સફાઈ ન કરે તેઓને બોધપાઠ ભણાવવો જોઈએ. હવે નારાયણભાઈ છે એ નાના હતા એટલે એને એમ થયું કે જે માણસો ગંદકી કરે એને બોધપાઠ ભણાવવો જરૂરી છે. ગાંધીજી અને નારાયણ વચ્ચેની ચર્ચા, દલીલો ચાલતી રહી. છતાં પણ આગળ જતાં નારાયણભાઈએ ગાંધીજીના બતાવેલા રસ્તા પર ચાલવાનું છોડ્યું નહીં. હવે આ સફાઈ બાબતે જે ચર્ચા હતી અને દલીલ હતી એ તો ચાલતી રહી, પરંતુ નારાયણભાઈ છે એને ગાંધીજીના બતાવેલા રસ્તા પર ચાલવાનું પણ છોડ્યું નહીં. કહો, ગાંધીજી અને તેમની ટુકડીએ સફાઈ કામ કરવાનું કામ કેવી રીતે ચાલુ કર્યું હશે? તેને તમે આ બાબતે શું વિચારો છો? ભાઈ, ગાંધીજી અને એની ટુકડી છે એને સાફ સફાઈ કરવાનું કામ ચાલુ કર્યું તો શું કામ કર્યું? કેમ કે ગાંધીજી માનતા હતા કે ગંદકી એ દેશનો ગંભીર પ્રશ્ન છે, એટલે કે ખૂબ જ ધ્યાનમાં લેવા જેવો પ્રશ્ન છે. હવે જો ગંદકી થાય તો માણસો, મચ્છર, જીવજંતુઓનો ઉપદ્રવ વધી જાય, માણસો બીમાર પડે ને રોગચાળો ફેલાય. ગાંધીજીના સમયમાં હજી લોકો સ્વચ્છતા બાબતે પૂરેપૂરા જાગૃત થયા ન હતા એવું આપણું માનવું છે. કેમ કે ગાંધીજીના સમયમાં સ્વચ્છતા એટલી બધી મહત્ત્વની માણસો લોકો ધ્યાનમાં લેતા ન હતા. તમે તમારા વિસ્તારમાં એવા લોકોને જાણો છો જે બીજાની મુશ્કેલીઓ હલ કરવામાં મદદ કરતા હોય? તો તે શોધો અને વર્ગમાં ચર્ચા કરો. ગાંધીજીના આશ્રમમાં આવતા દરેક મહેમાનોને સફાઈ કામ શીખવું પડતું હતું. જો તમે આ મહેમાનમાંથી એક હોત તો તમે શું કર્યું હોત? ભાઈ, ગાંધીજીના જે આશ્રમમાં મહેમાન આવતા એ દરેક મહેમાનને સફાઈ કામ છે એ કરવું પડતું. જો આપણે ગયા હોય તો આપણે પણ કરવું પડે. શું તમારા ઘરમાં શૌચાલયની વ્યવસ્થા છે? શૌચાલય ઘરની અંદર છે કે બહાર? અને શૌચાલય સાફ કોણ કરે છે? ગામના ગંદા શૌચાલય તરફથી લોટો લઈને આવતા માણસ મહાદેવભાઈ સાથે કેવો વર્તાવ કર્યો અને કેમ? ભાઈ, ગામના ગંદા શૌચાલયમાંથી જ્યારે એક માણસ લોટો લઈને આવતો હતો એને મહાદેવભાઈ સાથે ખરાબ વર્તન કર્યું હતું. કેમ કે એ માણસ એમ સમજતો હતો કે ગાંધીજી અને ગાંધીજીના માણસોનું કામ છે સફાઈ કરવાનું, પરંતુ એ જે શૌચાલયમાં ગયો હતો તે શૌચાલય કેવું હતું? તો કે ગંદુ હતું. શૌચાલય અને ગટર સાફ કરતા વ્યક્તિઓ સાથે તમે કેવું વર્તન કરશો તે લખો. ભાઈ, કોઈ પણ વ્યક્તિ ગમે તે કામ કરે, આપણે તેમની સાથે સારું વર્તન કરવું જોઈએ. કોઈ કામ નાનું કે મોટું હોતું નથી.
શૌચાલય અને ગટર સાફ કરતા વ્યક્તિઓ સાથે આપણે માનભર્યું, વિવેકપૂર્ણ વાતાવરણ, વિવેકભર્યું વર્તન કરવું જોઈએ. સ્વચ્છતા એ એમનું સ્વચ્છતાનું કામ એ ખૂબ જ અગત્યનું કામ છે. જો આ લોકો કામ ન કરે તો આપણું જે વ્યવસ્થા છે, એટલે કે જ્યાં ગંદકી છે ત્યાં ગંદકી વધતી જશે, ગટર બહાર ગંદુ પાણી ઉભરાશે, રસ્તા ખરાબ થશે, રોગચાળો ફાટી નીકળશે. એટલા માટે જો સ્વચ્છતા ન થાય અને સ્વચ્છતા જાળવનારા સમાજ પર મોટો ઉપકાર કરે છે, આથી એમને માન આપવું જોઈએ. મળવા જેવા માણસ. નામ છે જગુભાઈ. વ્યવસાયે ખેતી કરે, પરંતુ તેઓ અનેક ગુણોનો ભંડાર. દરેક કામ ચોકસાઈથી અને ઝીણવટથી કરે. તેમની કામગીરી દરેકને ગમી જાય તેવી. જગુભાઈ સ્વચ્છતાના ખૂબ જ આગ્રહી. હવે એક ભાઈ આપણને એમ કીધું છે કે આ જગુભાઈ છે એ મળવા જેવા માણસ છે. શું કામ? તો કે એમનો વ્યવસાય તો ખેતી છે, પરંતુ અનેક ગુણ એટલે કે ખૂબ સારા ગુણ એમાં છે. તે દરેક કામ છે એ ચોકસાઈપૂર્વક, ઝીણવટપૂર્વક અને સરસ રીતે, સારી રીતે કરે છે. જગુભાઈ એ સ્વચ્છતાના ખૂબ જ આગ્રહી. તેઓ અન્નનો બગાડ ના થવા દે. ગામમાં કોઈ પણ પ્રસંગ હોય, લગ્ન હોય, મેળાવડા હોય, ત્યાં તેમની હાજરી ફરજિયાત હોય. આ ભાઈ છે સ્વચ્છતા તો રાખે, સાથે સાથે અન્નનો બગાડ પણ થવા દેતા નથી. ગામમાં કોઈ પણ પ્રસંગ હોય ત્યાં તેમની હાજરી ફરજિયાત હોય. સ્વચ્છતા બાબતે ખૂબ ધ્યાન રાખે. લોકો કચરો ગમે ત્યાં નાખે, પણ જગુભાઈ જુએ એટલે તરત જ કચરો ઉપાડીને કચરાપેટીમાં કે યોગ્ય જગ્યાએ નાખી દે. હવે જગુભાઈ છે એ કોઈને ટોકતા નહીં કે કચરો ગમે ત્યાં ન નખાય, પરંતુ તેઓ જ્યાં જુએ કે અહીંયા કચરો પડ્યો છે તે ઉપાડીને તરત કચરાપેટીમાં કે યોગ્ય જગ્યાએ નાખી દે. ભોજન વખતે પણ થાળીમાં જો જોઈએ ભોજન વખતે પણ થાળીમાં જો કોઈએ અન્ન બાકી મૂક્યું હોય તો પ્રેમથી ખવડાવે અને સમજાવે, અન્નનો બગાડ ના થવા દે. હવે કોઈ વ્યક્તિ એવા હોય કે જેમને ભોજન જમી લીધા બાદ પણ થાળીમાં અન્ન પડ્યું હોય, તો આ જગુભાઈ છે એ તેમને સમજાવે અને પ્રેમથી ખવડાવે અને એ પણ સમજાવે સાથે સાથે કે અન્નનો બગાડ થવા દેવો ન જોઈએ. તેમની આ પ્રવૃત્તિ જોઈ બીજા લોકો પણ તેમને આ કામમાં મદદરૂપ થવા લાગ્યા. હવે જગુભાઈ છે એ સારું કામ કરતા હતા એટલે બીજા સારા માણસો છે એ પણ આ કામમાં જોડાવા લાગ્યા. ધીમે ધીમે લોકોની આદતોમાં સુધારો આવતો ગયો. તેમના કારણે લોકો કચરા યોગ્ય જગ્યાએ નાખતા થયા, અન્નનો બગાડ કરતા બંધ થયા. તેમને ઘણા કહેતા, તમે આવું કામ શા માટે કરો છો? આવું કામ ના કરાય. ત્યારે તે કહેતા, આ કામ આપણું બધાનું છે. તમે નથી કરતા એટલે મારે કરવું પડે છે. જ્યાં ત્યાં ગંદકી કરવી એ સારી બાબત નથી. આમ તેમની સ્વચ્છતાની પ્રવૃત્તિથી ગામના બધા લોકો પણ આ પ્રવૃત્તિ કરવા લાગ્યા. આજે જગુભાઈની પ્રવૃત્તિને આજુબાજુના ગામમાં પણ યાદ કરાય છે. હવે આ ભાઈ છે એ સાથે સાથે ઘણા એવા લોકો પણ હતા કે જે એમને ના પાડતા હતા કે તમે આવું શું કામ કરો છો? બધાને રોકટોક કરે એ કોઈને ન ગમે, એટલે અન્નનો બગાડ કરતા હોય ને જગુભાઈ પ્રેમથી સમજાવતો હોય તો ઘણા લોકો એવા પણ હોય કે તમે આવું શું કામ કરો છો?
ત્યારે જગુભાઈ પણ જવાબ આપતા કે આ કામ છે એ બધાનું છે, આ કામ તમે નથી કરતા એટલે મારે કરવું પડે છે. જ્યાં ત્યાં ગંદકી કરવી એ સારી નહીં. એટલા માટે સ્વચ્છતાની પ્રવૃત્તિથી આપણે ગામના બધા લોકોને પણ આ સ્વચ્છતાની આ પ્રવૃત્તિ જોઈને ગામના બધા લોકો પણ તેમની સાથે આ પ્રવૃત્તિ કરવા લાગ્યા. શું તમારા ગામમાં જગુભાઈ જેવા માણસ છે? તપાસ કરો અને તેમની વિશેની માહિતી ભેગી કરો અને જગુભાઈ પાસેથી આપણે શું શીખવા મળ્યું તે જોવાનું છે. હવે આ તો આપણને મળવા જેવા માણસ જે આપ્યા જગુભાઈ, તેમાંથી તમે શું શીખ્યા તે તમારે લખવાનું છે. શાળાના વિદ્યાર્થીઓ જોડે ચર્ચા. સીતા: હું સીતા છું, આ ગીતા છે અને આ રાજુ છે. અમે પાંચમા ધોરણમાં ભણીએ છીએ. પ્રશ્ન: શાળામાં તમે શું કરો છો? ગીતા: અમે શાળામાં ભણવાની સાથે સાથે શાળાકીય પ્રવૃત્તિઓમાં ભાગ લઈએ છીએ. હવે આપણે પણ શાળામાં ભણવાની સાથે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ, પછી શાળાની જે વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ વગેરે જેવી પ્રવૃત્તિઓ હોય છે એમાં આપણે ભાગ લઈએ છીએ. તેવી જ રીતે આ ગીતા છે એ પણ શાળામાં ભણવાની સાથે બીજી પ્રવૃત્તિમાં પણ ભાગ લે છે. પ્રશ્ન: શાળામાં સૌથી પહેલાં કઈ કામગીરી કરવામાં આવે છે? કે ભાઈ, પૂછવામાં આવ્યું કે તમે શાળામાં આવો છો એમાં પહેલાંમાં પહેલી, એટલે કે સૌ પ્રથમ શાળાએ આવો એટલે કઈ કામગીરી કરવામાં આવે છે? તો રાજુએ કીધું, શાળા ખુલે એટલે પહેલાં સફાઈની કામગીરી કરવામાં આવે છે. વર્ગની, મેદાનની તથા શૌચાલયની સફાઈ કરવાની હોય છે. પ્રશ્ન: આ સફાઈ કોણ કરે છે? સીતા: દરેક દિવસ માટે વિદ્યાર્થીઓની ટુકડી નક્કી હોય છે. જે ટુકડીનો વારો હોય તેણે સફાઈ કામગીરી કરવાની થાય. સાથે અમારા શિક્ષકો પણ જોડાય. ભાઈ, આમની આ જે શાળા છે એમાં એવું છે કે દરેક ટુકડી પાડેલી હોય છે. આપણે રોલ નંબર પ્રમાણે 1થી 5, 10 એમ વિદ્યાર્થીની ટુકડી પાડેલી હોય છે, જેમાં દરેક વિદ્યાર્થીની ટુકડી પ્રમાણે વારો હોય છે તેની સફાઈ કરવાની. પ્રશ્ન: તમારી આ કામગીરી રોજ કરવાની થાય? ગીતા: ના, અમારી શાળામાં સફાઈ માટે કામદાર રોકેલ છે, પરંતુ તે અઠવાડિયામાં 2-3 દિવસ આવે છે. એટલે જે દિવસે તે ના આવે તે દિવસે અમે બધા ભેગા મળીને સફાઈ કામ કરીએ છીએ. હવે આ પ્રવૃત્તિ છે એ ગીતાને અને રાજુને રોજ કરવાની નથી હોતી, પરંતુ જ્યારે તેમના કામવાળા ભાઈ છે, કામગીરી આપેલી છે, એ ભાઈ ગેરહાજર હોય ત્યારે કરવાની આવે છે. શું આ કામ કરવું તમને ગમે છે? રાજુ: સફાઈ કરવાનું ન ગમે? સફાઈ થયા પછી વાતાવરણ સ્વચ્છ થાય છે. અમે શાળામાં ભણવાનું ગમે છે. અમારે તેનો ઉપયોગ કરવાનો છે, એટલે શાળા ગંદી રાખવી યોગ્ય નથી. શાળાને સ્વચ્છ રાખવી એ અમારી ફરજ છે. રાજુએ કીધું કે ભાઈ, અમને સફાઈ કરવી તો ગમે જ ને. સફાઈ થયા પછી વાતાવરણ છે એ ખૂબ સ્વચ્છ થઈ જાય છે અને સાથે શાળાએ અમારે ભણવાનું હોય છે. અમે જે ભણીએ તે જગ્યા કેવી હોવી જોઈએ? તો કે ચોખ્ખી હોવી જોઈએ અને શાળાને સ્વચ્છ રાખવી એ અમારી ફરજ છે.
આ કામ કરવાથી તમને કોઈ ફાયદો ખરો? સીતાએ કીધું, હા, પહેલાં અમને કચરો વાળતા, મોટા સાવરણાથી વાળતા, પાટલીઓ અને ટેબલ સાફ કરતા, પાણીથી સફાઈ વગેરે કામ કરતા આવડતા ન હતા. હવે સીતાએ કીધું કે અમને સાવરણીથી વાળતા, પછી બેન્ચ અને એવું બધું સાફ સફાઈ કરતા ન આવડતું, પરંતુ મોટા વિદ્યાર્થીઓને કરતા જોઈ અમે પણ શીખી ગયા કે અમારા આગળના જે વિદ્યાર્થી હતા એને અમે કામ કરતા જોયા એટલે અમે પણ શીખી ગયા અને ઘરે પણ અમે મમ્મીને મદદ કરતા થઈ ગયા. કહો. પાના નંબર 153 ઉપર તમને પૂછેલા છે સવાલ, તમારી શાળાની સફાઈ કોણ કરે છે? શાની શાની સફાઈ કરવામાં આવે છે? ભાઈ, આપણી શાળામાં સફાઈ કોણ કરે છે અને શેની શેની સફાઈ કરવામાં આવે છે તે તમારે રફ નોટમાં લખવાનું છે. શું બધા જ બાળકો બધી જ સફાઈ કરે છે? તમે શાળામાં કયા સમયે સફાઈ કરો છો? છોકરાઓ અને છોકરીઓ એક જ પ્રકારનું કામ કરે છે કે અલગ અલગ? તમારે ઘરે તમે કયા કયા કામ કરો છો? શું છોકરાઓ અને છોકરીઓ, પુરુષો અને મહિલાઓ દ્વારા કરવામાં આવતા કામ સરખા છે? શું તમે આમાં કોઈ બદલાવ લાવવા માંગો છો? તો કેવા પ્રકારનો? તે તમારે રફ નોટમાં એક વખત લખવાનું છે. ચર્ચા કરો. શું સમાજમાં લોકો દ્વારા કરવામાં આવતા બધા કામને એક સરખી રીતે જોવામાં આવે છે? જો ના, તો કેમ અને શું બદલાવ લાવવો જરૂરી છે? ભાઈ, સમાજમાં લોકો દ્વારા જે કામ કરવામાં આવે છે એ બધા કામ એક સરખી રીતે જોવામાં આવતા નથી. બહુ તવંગર એટલે કે ખૂબ ધનવાન લોકો અને ગરીબોના કામ, જે ધનવાન લોકો હોય છે એ ગરીબોનું જે કામ હોય છે એને હલકું ગણે છે. વધારે પગારવાળા લોકો તેમની નીચે જે કામ કરતા હોય, પટ્ટાવાળા, ક્લાર્ક જેવી નોકરીઓને સામાન્ય ગણે છે. આવી રીતે બધા કામને એક સરખું રીતે જોવામાં આવતું નથી. લોકોમાં સ્વચ્છતા સંદર્ભે જાગૃતિ લાવવા શું શું કરી શકાય તેના વિશે વર્ગમાં ચર્ચા કરો. ભાઈ, લોકોમાં સ્વચ્છતા વિશે જાગૃતિ લાવવી હોય તો આપણે શું કરી શકીએ? તો કે લોકોને એક સભા બોલાવીને આપણે તેમની સાથે ચર્ચા કરી શકીએ કે ભાઈ, ગંદકી ફેલાવવાથી આપણને કયા કયા રોગો થાય છે, શું શું પ્રશ્ન આવે છે, આપણને કેવી સમસ્યાઓ થાય છે, તે ચર્ચા ગોઠવી શકાય છે. અને આપણે બીજું પણ એવું કામ કરી શકીએ કે પોસ્ટરો છે એ બનાવીને દિવાલ પર લગાવી શકીએ, જેથી કરીને લોકો પોસ્ટર વાંચીને એમાં થોડીક જાગૃતિ આવી શકે. તમે શાળામાં જ સફાઈની કામગીરી કરો છો કે ઘરે પણ સફાઈ જાળવવામાં મદદ કરો છો? આ પ્રશ્નનો જવાબ તમારે જાતે લખવાનો છે. આપણે શું શીખ્યા? ગાંધીજી કહેતા હતા કે દરેક માણસે દરેક પ્રકારના કામ કરવા જોઈએ. આ બાબતે તમે શું માનો છો? જો દરેક વ્યક્તિ આ પ્રમાણે કરે તો કેવો બદલાવ આવી શકે છે? શું તમારા ઘરમાં કોઈ બદલાવ આવી શકે છે? ભાઈ, દરેક વ્યક્તિ દરેક કામ કરે તો દરેક માણસને ઊંચ નીચનો ભેદભાવ વયો જાય, કોઈ કામ હલકું કે કોઈ કામ સારું ન લાગે અને બહેનો ભાઈઓના કામ અલગ હોય એવી માન્યતા પણ દૂર થઈ જાય.
અને ઘરમાં પણ આપણે બધા હળીમળીને બધા કામ એકસાથે કરી શકીએ છીએ. ઘરમાં તમારા કપડાં, પુસ્તકો અને રમવાના સાધનો યોગ્ય જગ્યાએ ન રાખો તો શું થાય તેની ચર્ચા કરો. ભાઈ, ઘરમાં કપડાં, પુસ્તક અને રમવાના સાધનો આપણે યોગ્ય જગ્યાએ ન રાખીએ તો એક તો આપણો સમય બગડે કે જ્યારે જે વસ્તુની જરૂર હોય ત્યારે એ વસ્તુ મળે નહીં, એટલે તેને શોધવામાં આપણો સમય જાય. અને દફતર કે એવું ગોઠવેલું ન હોય, પુસ્તક ગોઠવેલા ન હોય તો શાળાએ જવાને મોડું થાય અને પુસ્તક ગોતવામાં સમય વયો જાય. અને ઘરમાં બધું વ્યવસ્થિત ગોઠવેલું ન હોય તો ઘરમાં કેવું બધું અસ્તવ્યસ્ત લાગે. આ પાઠનું વાંચન તમારે એક વખત કરવાનું છે.